નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે આપની સમક્ષ સામાન્ય લોકોને સ્પર્શતા અને સરકારી તંત્રની જે લાપરવાહી હોય એની વાત કરીશું. જે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે એ અંગે આજે આપણે એની ટેકનિકલ, વહીવટીય અને માનવીય અભિગમથી વાત કરીશું. એ પહેલાં આ પ્લેનની અંદર ક્રેશ થયેલું છે એને બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના માલિકો વતી અને મારા વતી એ લોકોને અમે શ્રદ્ધાંજલિ હાર્દિક પાઠવીએ છીએ. મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જેઓ મારી સાથે કોલેજમાં સાથે ભણતા હતા, એમના પણ દુઃખદ અવસાન બદલ એમને પણ બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ વતી અમે શોકાંજલિ પાઠવીએ છીએ. અને સૌથી વધુ વાત એ મહત્ત્વની છે કે જે યાત્રીઓ છે એ એનું અવસાન થયું દુઃખદ બાબત છે જ, પણ સાથે સાથે સૌથી વધુ જો દુઃખદ કોઈ પણ આમ જનતાને, સામાન્ય જનતાને લાગે ને લાગવું જોઈએ તો જે આજુબાજુની મેડિકલ કોલેજના હોસ્ટેલના વિદ્યાર્થીઓના જે કરુણ મૃત્યુ થયા છે કે જેને કોઈ કશું લાગતું વળગતું નહોતું, એવા વિદ્યાર્થીઓ માટે અમે ખાસ શ્રદ્ધાંજલિ અમારી ચેનલ વખત પાઠવીએ છીએ. કેમ કે એ લોકો તો સેવાના ભાવથી બધું કામ કરતા હોય છે. અને એક બીજી પણ વાત કરી દઉં કે જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે સૌથી પહેલાં જે આ મેડિસિટી કહેવાય, ત્યાં બીજે મેડિકલની બીજે મેડિકલની જે હોસ્ટેલ છે એમાંનો એક વિદ્યાર્થી જે ગાંધીનગર રહે છે શુભમ, એને તેના ચાર પાંચ મિત્રો તાત્કાલિક પોતાના સ્કૂટર કે વાહન લઈ અને સર્વપ્રથમ ત્યાં દોડી ગયા હતા અને રાહતની કામગીરીમાં એ લોકો જોડાઈ ગયા હતા. પોતાના બીજા મિત્રો હોસ્ટેલ ક્રેશ થવાથી અવસાન પામ્યા કે ઈજા પામ્યા હતા એની ચિંતા કર્યા વગર એ લોકોએ માનવતાના ધોરણે આ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ, લાસ્ટ એમબીબીએસના કેટલાક વિદ્યાર્થીઓ હતા, બીજા બે ત્રણ હતા, આ બધા ખરેખર સેલ્યુટને પાત્ર કહેવાય કે આવી પરિસ્થિતિમાં બીજા વર્ષવાળા અને ચોથા વર્ષવાળા કેટલાક વિદ્યાર્થીઓ ત્યાં દોડી ગયા. ભવિષ્યમાં સરકારે આવા વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવું જોઈએ. હવે આપણે મૂળ વાત ઉપર આવીએ તો ભારતની અંદર અવારનવાર અકસ્માતો થાય છે અને પ્લેનના હોય, ટ્રેનના હોય, બસના હોય કે રોડ પરના હોય, એમાં શું ટેકનિકલ ખામીઓ, વહીવટી શું ખામીઓ, એના ઉપર આવીએ એ પહેલાં કહી દે કે આવા આવા જ્યારે અકસ્માતો થતા હોય છે ત્યારે રાજકીય રીતે પણ આક્ષેપબાજી થતી હોય છે, પરંતુ આ વખતે પહેલી વખત કોંગ્રેસ પક્ષ અને બીજા કોઈ પક્ષે કોઈ રાજકીય નિવેદન કર્યા સિવાય એ લોકો અમિતભાઈ ચાવડા, શૈલેષ પરમાર સહિત બધા રાહત કાર્યમાં જોડાઈ ગયા હતા અને મદદ માટે શક્તિસિંહ ગોહિલ સહિત બધા પહોંચી ગયા હતા. પરંતુ ભાજપના જ ટોચના બુદ્ધિજીવી ગણાતા સિનિયર એવા ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ આ સરકારના વડાપ્રધાન અને ગૃહમંત્રી અને આપણે ઉડ્ડયન મંત્રી રામ મોહન નાયડુનું રાજીનામાની માંગણી કરી છે કે આ લોકોની બેદરકારીને કારણે જ આ આવું થયું છે. રામ મોહન નાયડુ બિન અનુભવી છે, આવડત વગરના છે એવા આક્ષેપો થયા છે. પણ હવે આ દેશની અંદર બિન અનુભવી કે આવડતની જો વાત કરવા જાય તો તો વડાપ્રધાન પણ પહેલી વાર સરપંચની ચૂંટણી નહોતા લડ્યા અને મુખ્યમંત્રી બની ગયેલા હતા, પહેલી વાર સંસદ સભ્ય બનીને વડાપ્રધાન બની ગયેલા હતા. એટલે આમાં આવડત કે બીજી બધી બાબતો તો બ્યુરોક્રેટ્સ ચલાવતા હોય છે, એટલે એનું આપણે ન લઈએ. પણ રામ મોહન નાયડુ એ બિન અનુભવી છે અને એવો પણ એક આક્ષેપ થયો છે કે તેઓ અહીંયા પહેલાં વહેલાં પહોંચી ગયા ત્યારે પોતે એના પોતાના રીલ્સ ઉતાર્યા અને સોશિયલ મીડિયા ઉપર રિલીઝ પણ કર્યા કે જો હું આ રીતે બધું જોવા આવ્યો છું. એ યોગ્ય કહેવાય કે નહીં એ અંગત બાબત છે, પણ યુવાન મંત્રી હોવાથી થાય. ખરેખર તો ભૂતકાળમાં આ જે જ્યોતિરાવ સિંધિયા જેઓ હાઈલી એજ્યુકેટેડ અને બેસ્ટ કહેવાય એવાને જો ઉડ્ડયન વિભાગ આપ્યો હોત તો કદાચ આજે આવી દશા ઉડ્ડયન વિભાગની ને ભારતમાં આવા પ્લેનો બનવાની બનાવો બનતા ન હોત. મને તો આશ્ચર્ય એ બાબતનું થાય છે કે ભારતની અંદર ઉડ્ડયન વિભાગ જે છે અત્યારે એ ઉડ્ડયન વિભાગના પાસે કોઈ પોતાના પ્લેન તો છે જ નહીં. બે હજાર ત્રેવીસ પછી અમારી યાદશક્તિ મુજબ આખે આખું ભારત સરકારે પોતાના તમામ પ્લેન અને એર ઇન્ડિયાનો વહીવટ સીધે સીધો ટાટા કંપનીને સોંપી દીધો છે. તો ઉડ્ડયન મંત્રાલય શેના માટે રહ્યું કે ભાઈ ડીસીજી મારફત, એટલે એના જે ડાયરેક્ટર મારફત કઈ એરલાઇન્સને વધારે ફ્લાઇટો આપવી, કોને ઓછી આપવી, કોને, આ બધામાં મોટે ભાગે બેફામ ભ્રષ્ટાચાર થતો જ હોય છે. આપણા દેશમાં તો સામાન્ય ટેન્ડર પાસ કરવું હોય તો ત્રીસથી ચાલીસ ટકાનો રેશિયો હોય, ત્યારે બોઈંગ વિમાન જેવો એક લાખ કરોડથી ઉપરનો વર્ષે નફો કરતું હોય એના આ અકસ્માત પછી ઢીકડી સમિતિ રચીને પૂંછડી સમિતિ રચી એવા બધા બહાના કાઢ્યા છે. પરંતુ કડવી વાસ્તવિકતા એ છે કે ગુજરાતની અંદર જે મોડલ રાજ્ય દેશમાં કહેવાય છે એની અંદર છેલ્લા સાત આઠ વર્ષની અંદર રાજકોટનો અગ્નિકાંડ, સુરતની અંદર વિદ્યાર્થીઓના બળી જવા, ગેરકાનૂની મકાનમાં ક્લાસ ચાલતા એમાં બળી ગયા, વડોદરામાં હરણી હરણીકાંડની અંદર સેંકડો બાળકો અને નાગરિકો ડૂબી ગયા, મોરબીના ઝૂલતી પુલની અંદર તો બસોથી ઉપરના અપમૃત્યુ થયા હતા અને છતાં તે સમયે ભાજપના ટોચના નેતાના સમયે કલરકામનું કામ ચાલુ રાખ્યું હતું. અને આ બધા સરકારી લાપરવાહી, સરકારના ભ્રષ્ટાચારી તંત્ર અને ખુલ્લે આમ લાંચ રૂશ્વતના ભાગરૂપે આ બધા બનાવો બનેલા હતા અને આજની તારીખે કશું થયું નથી. એમ આ પ્લેન તૂટી ગયું છે એની તપાસનું પણ નાટક ચાલશે, કારણ કે અહીંયા ભ્રષ્ટાચારનો એટલો બધો વ્યાપ છે, ગુજરાત હોય કે ભારત હોય, કે એમાં આવી બધી અબજો રૂપિયાની ખરબો રૂપિયાની ધંધો કરતી કંપનીઓ તમારું આ બધું દબાવી દેશે અને પાછા આપણે કીડા મકોડાની જેમ ભારતમાં તો એકસો ચાલીસ કરોડની જનતામાં એવું જ માનવામાં આવે છે કે ભાઈ પાંચ પચીસ મરી જાય તો શું. બીજું મને દુઃખ છે એ બાબતનું છે કે બોઈંગ વિમાન તૂટી ગયું, એના યાત્રીઓ જે લંડનની યાત્રા કરતા હોય એ મોટે ભાગે બેથી પાંચ લાખની મહિને કે વધારે આવક ધરાવતા કરતા હોય, એના માટે થઈને સમગ્ર ભારતનું તંત્ર, વડાપ્રધાન અમિતભાઈ શાહ આવે દુઃખ વ્યક્ત કરે એમાં કોઈ ખોટું નથી. પણ સાથે સાથે ગુજરાત સહિત તમે જુઓ રોજના સેંકડો અકસ્માતો વાહનના થાય છે, નિર્દોષ ગરીબ મધ્યમ વર્ગના ઝૂંપડપટ્ટીમાં રહેતા કે મધ્યમ વર્ગના લોકોના મૃત્યુ થાય છે. શેનાથી થાય છે? કે મ્યુનિસિપલ કોર્પોરેશનના ખરાબ રસ્તાઓ, રોડની ખરાબ ડિઝાઇનો. તમે જુઓ તો દરેક હાટકેશ્વર બ્રિજ જેવા બ્રિજ તૂટી જાય ભ્રષ્ટાચારના કારણે, એ બધાના મૃત્યુ થાય છે ત્યારે કોઈ આવતું નથી. કેમ કે આ બધા મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ, અને એમાં કાંઈ તમને ફોરેનમાંથી કોઈ ફંડ ફાળો ઉઘરાવી નથી દેવાનું કે તમારો ફોરેનમાં વાહ વાહ કરીને તમારું સન્માન નથી કરવાના, એટલે એવા અકસ્માતોમાં કોઈ આવતું નથી. પ્લેનના અકસ્માતમાં ગુજરી ગયા છે એ પ્રત્યે પૂરતી લાગણી છે, પણ મેં કહ્યું એમ કે માત્ર ધનવાનો માટેના આ પ્લેન છે અને એની અંદર જે અવસાન થાય ત્યારે આખું સમગ્ર ભારત સરકાર દોડી આવે. ત્યારે અહીંયા ગુજરાતની અંદર કોરોનામાં પણ તમે જુઓ સેંકડો મૃત્યુ થયો હતો, કોઈ નહોતું આવ્યું. આમ કહેવાનો અર્થ એ છે કે માનવીય અભિગમથી વિચારવું જોઈએ કે નહીં કે રાજકીય પહેલાંથી. આપણે સૌ જાણીએ છીએ કે દસ વર્ષ જૂની કે પંદર વર્ષ જૂની પેટ્રોલની કારને પણ દિલ્હીમાં ચલાવવાની મનાઈ છે, તો અગિયાર વર્ષ જૂનું પ્લેન એને તમે મંજૂરી કઈ રીતે આપી દીધી? અને આ પ્લેન તો એક મહિના દસ દિવસ પહેલાં તો એને એની ફ્લાઇટ રદ કરવી પડી હતી. ચાર વર્ષ પહેલાં આ જ ફ્લાઇટમાં આવા પ્રશ્નો ઊભા થયા હતા, તો એને મંજૂરી આપવામાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે નહીં, એની કોણ તપાસ કરશે? માનવીય જીવન સાથે ચેડા કરવા અને આ અને માને આને મંજૂરીઓ આપી એની આંતરિક કોણ તપાસ કરશે આ દેશની અંદર કે જ્યાં ભ્રષ્ટાચારની બોલબાલા છે અને અંતે આવા તો કેટલાય અકસ્માતો થતા રહે છે. આમ અમદાવાદથી લંડન જતા બોઈંગ કંપનીના પ્લેન ક્રેશ થતાં લગભગ અઢીસોથી વધુ સંખ્યામાં યાત્રીઓ, નિર્દોષ ડોક્ટરો, નાગરિકોના મૃત્યુ થયા છે. પ્લેન શા માટે તૂટી પડેલ છે તેની તપાસ સરકારની વિવિધ એજન્સીઓ કરશે, પરંતુ સંપૂર્ણ સત્ય કદી બહાર આવશે નહીં, કારણ કે ઉડ્ડયન વ્યવસાયમાં કરોડો નહીં, અબજો નહીં, ખરબો રૂપિયાનો ધંધો ચાલે છે. એટલે ભારત જેવા દેશ કે જ્યાં ભ્રષ્ટાચારની વ્યાપકપણે બોલબાલા છે તેવા દેશમાં સતત હકીકત બહાર આવે, સાચી હકીકત બહાર આવે તો બોઈંગ કંપનીનો અબજો રૂપિયાના ધંધાને ફટકો લાગી શકે છે. આ દેશમાં બે લાખ કે લાખ રૂપિયા માટે મોટે ભાગે પાકિસ્તાન જેવા આપણા વિરોધી દેશમાં માટે જાસૂસી કરી રહેલા હિન્દુસ્તાની નાગરિકો હોવાના અનેક બનાવો તાજેતરમાં બનેલા છે. સરકારમાં કોઈ પણ ટેન્ડર પચીસથી પાંત્રીસ ટકા સુધીનું કમિશન રાજકારણીઓ અને અધિકારીઓ વચ્ચે વેચાય નહીં ત્યાં સુધી ટેન્ડર મંજૂર થતું નથી હોતું. અમદાવાદના હાટકેશ્વર બ્રિજ આ બાબતનું ઉત્તમ ઉદાહરણ છે. શિક્ષણ વિભાગમાં સરકારી શાળાઓમાં ડિજિટલ બોર્ડની ખરીદીમાં એક આર્મિટેક કંપનીનો ઓર્ડર બાબતે બેફામ ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. સામાન્ય રીતે પ્લેનમાં મુસાફરી કરનાર નાગરિક મહિને, મેં કહ્યું એમ, મહિને લગભગ બે લાખથી વધુ આવક ધરાવતા હોય છે. ત્યારે બીજી બાજુ ગુજરાતમાં દરરોજ સેંકડોની સંખ્યામાં વાહન અકસ્માતમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના અવસાન થાય છે, તેથી તેની કોઈ જ નોંધ લેતું નથી. જ્યારે પ્લેનમાં, હું ફરીથી કહું છું, જ્યારે પ્લેનમાં મૃત્યુ પામનાર માટે દેશભરના ટોચના નેતાઓ અમદાવાદની મુલાકાતે આવી ગયા છે. રોડ અને ટ્રેનના અકસ્માતોમાં નવ્વાણું ટકા બનાવોમાં સરકારી તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચાર મુખ્ય હોય છે. અમદાવાદ સહિત ગુજરાતભરમાં રોડની ડિઝાઇનો, એક્સપ્રેસની ડિઝાઇનોમાં અને એના ટેન્ડરોમાં અબજો રૂપિયાની ગરબડ અને ગોટાળા હોય છે. હલકા મટીરિયલથી બાંધવામાં આવે છે એટલે તૂટી પડતા હોય છે અને સરવાળે અકસ્માતો સર્જાય છે અને માનવહાનિ થાય છે. દેશભરમાં અવારનવાર ધાર્મિક સ્થળોમાં, પ્રવાસ સ્થળોમાં અપમૃત્યુ થાય છે, પરંતુ તેમાં કોઈ સુધારો સરકારી તંત્ર ગંભીરતાપૂર્વક કરતું નથી હોતું. જેની મોરબીના ઝૂલતા પુલ હત્યાકાંડ, વડોદરાના હરણી બોર્ડ હત્યાકાંડ, સુરતમાં નિર્દોષ વિદ્યાર્થીઓના જીવતા બળી ગયા તેવા મકાનોને મંજૂરી, રાજકોટમાં ગેમિંગ ઝોનમાં ઝોનમાં મોટી સંખ્યામાં લોકો જીવતા બળી ગયા, તેમાં સરકારી તંત્રની ભ્રષ્ટાચારની બાબત જ મુખ્ય હોય છે. હોસ્પિટલમાં ખ્યાતિ ખ્યાતિકાંડ સહિત અનેક કાંડ નિર્દોષ લોકોમાં હોમાઈ ગયા છે, કારણ કે ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓથી મંજૂરી મળતી હોય છે અને ફાઇલો તપાસથી દબાઈ જતી હોય છે. પરંતુ અહીં થોડીક ટેકનિકલ માહિતી નાગરિકો જાણી શકે તે માટે આપવી જરૂરી છે. અલબત્ત અહીં રજૂ કરીએ છીએ તેવી ટેકનિકલ બાબતો અંગે મત મતાંતર હોઈ શકે છે, એના નિષ્ણાતો એ બાબતે મતભેદ હોઈ શકે છે. બોઈંગ બોઈંગ કંપનીનું લંડન જતું પ્લેન લગભગ છસો પચીસ ફૂટની ઊંચાઈએ પહોંચી ગયા બાદ એક એક તૂટી પડેલ છે. હવે માનો કે પક્ષી ટકરાયેલ હોય તો પણ નિષ્ણાતોના કહેવા મુજબ બંને એન્જિન સાથે નિષ્ફળ જતા હોતા નથી. આમાં મુખ્ય બાબત એ જણાય છે કે વિમાન ઉડવા માટે પેટ્રોલ જોઈએ. પેટ્રોલ તો લગભગ એક લાખ સત્તાવીસ હજાર લીટરથી પણ વધુ ભરેલ હતું. હવે વિમાનની ફ્યુલ ટેન્કમાંથી મેઇન સ્વિચથી એન્જિન સુધી પહોંચતી સપ્લાય પાઇપમાં જેટલું પેટ્રોલ હતું તેટલી સેકન્ડ જ વિમાન ઉડી શકે છે, એટલે કે ત્રીસથી ચાલીસ સેકન્ડ સુધી વિમાન ઉડી શકેલ છે. પછી ફ્યુલ એન્જિન એન્જિનને નહીં મળવાને કારણે વિમાન તૂટી પડેલ છે તેવું નિષ્ણાતોનું કહેવું છે. આનો અર્થ એ થાય છે કે એન્જિન સુધી ફ્યુલ પહોંચાડવા માટેના જે સ્વિચ હોય હોય છે તે બંધ હોવી જોઈએ. આ સ્વિચ કેમ બંધ થઈ ગઈ, કે કોઈએ ભૂલ કરી છે કે ઈરાદાપૂર્વક બંધ કરી છે, તે ગંભીર તપાસની બાબત બને છે. કારણ કે સ્વિચને ચાલુ રાખવી કે બંધ રાખવી તે બરાબર છે કે નહીં તે ચકાસવાનું કામ વિમાનના પાયલોટોનું નથી, પરંતુ ગ્રાઉન્ડ સ્ટાફનું છે. બોઈંગ સેવન એટ સેવન પ્લેનમાં ફ્યુલ સિસ્ટમ ટૂંકમાં સમજીએ તો લેફ્ટ, રાઈટ અને સેન્ટરમાં ટેન્ક હોય છે. તેમાં સેન્ટ્રલ ટેન્કમાં લગભગ સડસઠ પોઈન્ટ પાંચ ટન અને બીજી ટેન્કોમાં લગભગ સોળ પોઈન્ટ નવ ટન પેટ્રોલ ભરી શકાય છે. પ્રત્યેકમાં બે એસી પંપ હોય છે. આગળ અને પાછળ વચ્ચેની ટેન્ક પેટ્રોલને ક્રોસ ફિટ સિસ્ટમથી આગળ ધકેલે છે. ધારો કે બધા પંપ બંધ થઈ જાય તો પણ એન્જિન સક્ષમ ફિટ સિસ્ટમથી ચાલતા હોય છે. નાઇટ્રોજન ઇન અલ્ટિંગ સિસ્ટમથી સેન્ટ્રલ ટેન્ક નાઇટ્રોજનથી ભરીને વિસ્ફોટનું જોખમ અને ઘટાડી શકે છે અને તીવ્રતા ઓછી કરી શકાય છે. આમ સાદી ભાષામાં મુખ્ય મુખ્ય જણાવીએ તો પેટ્રોલનો વાલ બંધ હોય તો ઉપર જણાવ્યા પ્રમાણે પાઇપમાં જેટલું પેટ્રોલ હતું એટલા સમય સુધી જ પ્લેન ઉડી શકે છે. ત્રીસથી ચાલીસ સેકન્ડ ઉડી શકે તેટલું ફ્યુલ સપ્લાય પાઇપમાં હોય છે અને તેનાથી છસોથી સાતસો મીટર સુધી પ્લેન ઉડી શકે છે. એટલે આ પ્લેન છસો પચીસે ઉડીને તૂટી પડે. પ્લેન ઉડાડતા પહેલાં fuel tank level cross fit અને સપ્લાય વાલ્વ પંપ કાર્યરત છે કે કેમ તેની સઘન તપાસ ગ્રાઉન્ડ પરના ટેકનિકલ કર્મચારીઓએ કરવાની હોય છે. આ બધી તપાસ થ્રી ડિપેશન પ્રેક્ટિસ કમ પ્લેયર્સ, એટલે કે એક લાઇનને લઈને જ એન્જિનિયર અને સર્ટિફિકેશન જેવો ગ્રાઉન્ડ ટેકનિશિયન છે, જે જમીન ઉપર કામ કરનાર એન્જિનિયરો એની ગણાય છે, તેણે કરવાની હોય છે. પાયલોટોને તો ગ્રાઉન્ડની બધી ચકાસણી થયા બાદ જ પ્લેનમાં જવા દેવામાં આવતા હોય છે. પાયલોટ પ્લેનમાં આવ્યા પછી બધી ચકાસણી ફરીથી કરતા હોય છે. મોટે ભાગે મોટા ભાગે જે આ નવા આધુનિક પ્લેનોની અંદર બધી જ સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝ હોય છે, પરંતુ ફ્યુલ વાલ્વ ખોલવો કે બંધ કરવાની કામગીરી પાયલોટે કરવાની હોતી જ નથી. માત્ર ગ્રાઉન્ડ ક્લિયરન્સનો જે સ્ટાફ છે એમણે જ કરવાની હોય છે. આમ એક કારણ છે જેના કારણે પ્લેન તૂટી પડવાની સંભાવના છે. આમ આ સિવાયના કેટલાક ટેકનિકલ કારણો જેવા કે બોઈંગ વિમાનનો ટૂંકો ઇતિહાસ, બીજા ટેકનિકલ શક્યતાઓ વગેરે હવે પછી જણાવીશું. પરંતુ આ ઘોર બેદરકારી જ નથી, પરંતુ ગુનાહિત કૃત્ય છે જેની મુખ્ય તપાસ થવી જરૂરી છે. બોઈંગ તૂટી પડવાનું મુખ્ય કારણ એન્જિન સુધી એન્જિન સુધી ફ્યુલ પહોંચેલું નથી તે છે કે બીજા કારણો? ફ્યુઝ પહોંચાડતી સ્વિચ ઈરાદાપૂર્વક બંધ કરવામાં આવી તે ભૂલ છે કે ગુનાહિત કાવતરું છે? વિમાન તૂટી પડેલ છે તે અંગે દેશ દેશ વિદેશમાં ઘણી બધી થિયરીની ચર્ચા ચાલે છે, પરંતુ એમાં સૌથી મહત્ત્વની અને જે ખાસ ભારતને લાગુ પડે છે તે એ છે કે કોસ્ટ કટિંગમાં ભારતની એરલાઇન્સ તો માહિર છે. કોવિડ પછી તો ઘણી બધી એરલાઇન્સ આર્થિક રીતે ઓક્સિજન ઉપર હતી. ભારતમાં ઉડ્ડયન ક્ષેત્રે તીવ્ર સ્પર્ધા છે. સ્પર્ધા સાથે નફો જાળવવો અને વધારવા માટે કોસ્ટ કટિંગ જરૂરી હોય છે. આથી નબળી સર્વિસ અને ઘણી વખત વિમાનો ખરીદવાના બદલે લીઝ પર લેવામાં આવતા હોય છે, જેથી પ્રારંભિક ખર્ચ ઓછો રહે. લીઝ પર લીધેલા વિમાનોના મેન્ટેનન્સના કરાર હોય છે, પરંતુ તેનું ચુસ્તપણે ઘણી વખત અમલ નહીં કરીને કોસ્ટ કટિંગ કરવામાં આવતું હોય છે. આને માટે ભારત સરકારનું આપણે ઉડ્ડયન વિભાગના અધિકારીઓ જવાબદાર છે. ફ્લાઇટમાં મુખ્યત્વે એર ટર્બાઇન ફ્યુલનો સૌથી મોટો ખર્ચ હોય છે. આથી કેટલીક એરલાઇન્સ ફ્યુલ હેજિંગ કરે છે, એટલે કે એને ઓછામાં ઓછો વપરાશ કેવી રીતે થાય એવી સિસ્ટમ ગોઠવે છે અને ફ્લાઇટ રૂટ એવી રીતે ગોઠવે છે કે નફો જળવાઈ રહે. એટલે એક ફ્લાઇટને બીજી ફ્લાઇટ વચ્ચે ઓછો સમય રાખીને દોડાવતા હોય છે, જે આપણે જીપડાઓ દોડાવતા હોય, ટેક્સીઓ દોડાવતા હોય એ પ્રકારનું. આ ઉપરાંત ground service, catering, luggage handling જેવી સેવા માટે આઉટસોર્સિંગ પદ્ધતિ અપનાવવામાં આવે છે, જે બહુ ખતરનાક છે, જેથી ઓછો ખર્ચ થાય. હાલ હેન્ડલિંગ કામગીરી કંપની જેને નામ સેલેબી એવી એવિએશન હોલ્ડિંગ કરતી હતી, જે તુર્કીની છે અને તુર્કીએ પાકિસ્તાનને તાજેતરમાં યુદ્ધ વખતે જાહેરમાં ટેકો કરેલ છે, એટલે આમાં તેનું કોઈ કાવતરું છે કે કેમ તેવી શંકા સર્જાય તે પણ સ્વાભાવિક છે. આ ઉપરાંત ઇન્ડિગો, સ્પાઇસજેટ, એર એશિયા જેવી એરલાઇન્સ ઓછા ખર્ચવાળું મોડેલ અપનાવે છે, તે પણ નિયમની વિરુદ્ધ છે, જેથી ટિકિટ ઓછી રાખી શકાય, જેમાં ખાવાનું નહીં, પીવાનું પાણી નહીં, મનોરંજન કશું જ હોતું નથી અને ભંગાર હાલતના પ્લેન હોય છે. એરપોર્ટ ચાર્જીસ અંગે પણ બીજી એરલાઇન્સ સાથે ભાગીદારીમાં કેટલીક એરલાઇન્સો ગોઠવે છે, જેથી લેન્ડિંગ અને પાર્કિંગમાં ખર્ચ ઘટાડી શકાય. ખાસ તો ફૂલ ટાઈમ કર્મચારીઓની ઓછી સંખ્યા રાખવામાં આવે. જો આ વસ્તુ ગુજરાત સહિત કોન્ટ્રાક્ટ બેઝના કારણે મોટા મોટા ભ્રષ્ટાચારો અને બિનકાર્યક્ષમતા થાય છે અને કોન્ટ્રાક્ટ ઉપરના એટલે ઓછો પગાર દેવો પડે અને સૌથી ટેમ્પરરી જેવા રોજમદારોની જેમ રાખવામાં આવે છે, જેના કારણે મરામત ઉપર પૂરતું ધ્યાન નથી આપી શકાતું. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ, જેમાં checking, boarding pass, luggage tracking જેવી અનેક સેવાઓને આવરી લઈ માનવ શક્તિ અને ખર્ચનો ઘટાડો કરવામાં આવતો હોય છે. આ ઉપરાંત વિમાનના એક ફ્લાઇટ પછી તુરત જ બીજી ફ્લાઇટનું શેડ્યુલ બનાવી વિમાનનો વધુમાં વધુ ઉપયોગ કરવાની વ્યવસ્થા ગોઠવવામાં આવતી હોય છે. આ પણ ખતરનાક બાબત છે, કારણ કે પાયલોટો ઉપર માનસિક દબાણ રહેતું હોય છે અને મરામત ખર્ચ પર ખૂબ જ નિયંત્રણ રાખવામાં આવતું હોય છે. આ સૌથી ખરાબ બાબત છે કે મરામત જે નિયમ મુજબ કરવાનું હોય એ કરવામાં આવતું હોતું નથી અને ઉડ્ડયન વિભાગના અધિકારીઓ પૈસા ખાય એમને ઉડવાની મંજૂરીઓ આપી દેતા હોય છે. આમ ભાડા વધારો શક્યતા નથી, એટલે છેલ્લે મરામતના ખર્ચમાં જ કાપ મૂકવો પડતો હોય છે. તૂટેલા પ્લેનમાં દિલ્હીથી આવેલા એક પેસેન્જરે એવી એવો વિડીયો જાહેર કર્યો કે પ્લેનમાં એસી બરાબર નહોતું ચાલતું, રિમોટ બરાબર ચાલતું નહોતું, ટીવી બંધ હતું. આમ મરામતના નામે ઝીરો હતું. આ જ ફ્લાઇટ ચાર મહિના પહેલાં પણ ખરાબ થયેલી અને કેન્સલ કરવી પડેલી હતી. બોઈંગ કંપનીનું સેવન એટ સેવન એટ જે તૂટી પડેલું છે એ ચૌદ વર્ષ પહેલાં લોન્ચ કરવામાં આવેલું હતું. હજી છ અઠવાડિયા પહેલાં જ બોઈંગ કંપનીએ, વિચાર કરો, અત્યાર સુધીમાં વિશ્વમાં એક અબજ મુસાફરોને દુનિયામાં ફેરવેલ છે, તેની મોટા પાયે ઉજવણી પણ કરી હતી. એર ઇન્ડિયાની વેબસાઇટ મુજબ એની પાસે એકસો નેવુંથી વધુ વિમાનો છે, જેમાં બોઈંગ કંપનીના અઠ્ઠાવન છે. સૌથી વધુ ગંભીર બાબત એ છે કે બોઈંગ કંપનીના જ એક ક્વોલિટી કંટ્રોલ તરીકે ત્રીસ વર્ષ સુધી કામગીરી કરનારા જ્હોન બર્નેટ નામના અધિકારીએ બોઈંગ ઉત્પાદન પદ્ધતિ બાબતે અને ખાસ કરીને સેવન એટ સેવન જે તૂટી પડ્યું એવા પ્લેન સંબંધિત ઘણી ચિંતાઓ જાહેર કરી હતી. બે હજાર સત્તરમાં તેઓને આરોગ્યના કારણે ફરજિયાત નિવૃત્ત કરી દેવામાં આવેલા હતા, પરંતુ તેમણે કંપની સામે કાનૂની કાર્યવાહી ચાલુ રાખેલ હતી. જ્હોન બર્નેટ એ બોઈંગ કંપનીની પ્રોડક્શનની ગેરરીતિઓ બાબતે ઉગ્ર વિરોધ વ્યક્ત કરેલો અને કહેલ કે મને આ લોકો કોઈ પણ નુકસાન પહોંચાડી શકે છે, મારું ખૂન પણ કરી શકે છે. તો ખરેખર આ સાચી બાબતે શું છે તે અંગે તો જે તે દેશની કોર્ટે જ નક્કી કરવાનું છે. આના કારણે બે હજાર સત્તરમાં યુએસના ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન વહીવટી વિભાગે જ્હોન બોર્નેટની ફરિયાદો પર ધ્યાન આપવું પડ્યું અને જણાવ્યું કે બોઈંગની સુવિધાઓમાં ત્રેપન જેટલી ક્ષતિઓ રહી ગઈ છે અને કંપનીને આ અંગે સુધારા કરવાના આદેશો પણ આપવા પડેલા હતા. ખુદ બોઈંગ કંપનીએ પણ અંતે સ્વીકારેલ છે કે કેટલાક ખામીયુક્ત ઓક્સિજન સિલિન્ડરો મળેલા છે. સમય મર્યાદામાં બોઈંગ વિમાન તૈયાર કરવા માટે કામદારોને હલકી ગુણવત્તાવાળા ભાગો ઇન્સ્ટોલ કરવા દબાણ કરવામાં આવતું હતું, તેવો પણ જ્હોન બર્નેટે સત્તાવાર આક્ષેપ કરેલો છે. કેટલાક ખામીયુક્ત પાર્ટ્સ જે કચરામાં નાખી દેવામાં આવેલા તે ભંગારમાંથી પાછા લાવી નવા બનતા પ્લેનમાં ફિટ કરવામાં આવતા હતા. વિચારો, કેટલી ગંભીર બાબત કહેવાય. અંતે જ્હોન બર્નેટને નવ માર્ચ બે હજાર ચોવીસના રોજ તેનું રહસ્યમય મોત થઈ ગયેલું છે. આ ઉપરાંત જાન્યુઆરી બે હજાર ચોવીસમાં બોઈંગ સેવન થ્રી સેવન મેક્સમાં મિડ એરમાં ડોર પ્લગ બ્લોટ આઉટ થયેલા હતા. તપાસમાં એવું જણાયું કે બોલ્ટ બરાબર ફિટ જ કરવામાં આવેલા નહોતા. એ વખતે ફરીથી એફએફએ તપાસ શરૂ કરતા ગુણવત્તા નિયંત્રણની અનેક ખામીઓ બહાર આવેલી હતી. જ્હોન બર્નેટના પરિવારે બોઈંગ કંપની પર તેના મૃત્યુ નિપજાવવાનો આરોપ પણ કરેલો છે. ભારતની એવિએશન ઇન્ડસ્ટ્રીઝના સૌથી મોટું ગ્રહણ ભ્રષ્ટાચાર અને ખર્ચમાં સતત કાપ કરવો તે છે. યુરોપિયન યુનિયન તો યુરોપિયન યુનિયન જે છે એમણે તો નેપાળના તમામ વિમાનોને પ્રવેશ બંધી જાહેર કરેલી છે. નેપાળના વિમાનો હું આગળ પછી વાત કરીશ. એવી જ રીતે ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કાર્ગોની કોંગોની ફ્લાઇટ પણ યુરોપમાં પ્રતિબંધ છે. ઇન્ડોનેશિયાની ફ્લાઇટની પણ આવી જ દશા છે. રશિયામાં પણ જૂના વિમાનો આજે પણ આંતરરાષ્ટ્રીય પ્રતિબંધ હોવાથી સ્પેર પાર્ટો મેળવી શકતા નથી. વિચાર, હવે પાકિસ્તાનની વાત કરીએ. પાકિસ્તાને તો બે હજાર વીસમાં એક વિમાન દુર્ઘટના થઈ, એ પછી સફાળું જાગ્યું અને એણે તપાસ કરતા પાકિસ્તાનની એરલાઇન્સની અંદર બસો બાસઠ જેટલા પાયલોટોના લાયસન્સ લાયસન્સ રદ કરવા પડેલા, કારણ કે તેઓ નકલી સર્ટિફિકેટના આધારે નોકરી કરતા હતા. બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરી સુધીમાં પ્લેનના લગભગ નાના મોટા પાંચસો ને ઓગણત્રીસ અકસ્માતો અને લગભગ પાંચ હજાર સાતસો ઓગણએંસી નાગરિકોના મૃત્યુ થયેલા છે. ભારતના રાજકારણની દયનીય પરિસ્થિતિ એ છે કે જ્યોતિરાવ સિંધિયા જેવા શિક્ષિત એવા નેતાને ઉડ્ડયન મંત્રાલયમાંથી હટાવી તદ્દન નવા બિન અનુભવી ચંદ્રબાબુ નાયડુના દબાણથી બનાવવા પડેલા એવા રામમોહન નાયડુ ઉડ્ડયન મંત્રી છે. અહીંયા હવે મહત્વની વાત એ છે કે આટલી બધી બોઈંગ કંપનીની અંદર જ્યારે એના ક્વોલિટી કંટ્રોલ નામના અધિકારીએ જ્યારે તમને આ વસ્તુ જણાવી હતી કે આમાં આટલી બધી ક્ષતિઓ છે, તો તમે એના પ્લેન ખરીદવાના અને ચલાવવા, અને હું તો એમ કહું છું કે આ ચૌદ વર્ષ જૂનું પ્લેન તમે દસ વર્ષ ગાડી જૂની દિલ્હીમાં નથી ચલાવવા દેતા અને ભંગારમાં સ્ક્રેપમાં નાખવાની વાત કરો છો, તો બોઈંગ એનું કારણ છે આ આખો બિઝનેસ અબજો નહીં ખરબો રૂપિયાનો છે. મેં કહ્યું એમ કે આમાં લાખો અને કરોડોના કમિશન ભારત સરકારના અધિકારીઓ રાજકારણીઓને મળતા હોય છે. એટલે આવા જેમાં ખામીઓ હોય, ક્ષતિયુક્ત પ્લેનો હોય, એને પણ ચલાવવાની મંજૂરી એટલા માટે આપવામાં આવતી હોય છે કે સરકારના અધિકારીઓને પૈસા ખાવા હોય છે. મેં કહ્યું એમ કે અહીંયા લાખ બે લાખ રૂપિયામાં પાકિસ્તાન માટે જાસૂસી કરનારા હિન્દુઓ હોય છે, તો આવા કરોડો અબજો રૂપિયાના વહીવટની અંદર આપ સર્વે નાગરિકો સમજી શકો છો કે એમાં તો બધું થઈ શકે છે. અંતે શું થાય છે કે આવા બધા અકસ્માતો થાય, થોડોક સમય ઉવાપો થાય, આપણે કેન્ડલ માર્ચો કાઢીએ, આપણે દિલસોજી સામાન્ય નાગરિકને તો વ્યથા હોય છે, પણ રાજકારણીઓ કેટલા બધા જેની કોઈ શબ્દ આપણે વાપરી શકાય નહીં એટલી હદે ભારતની અંદર વ્યાપક ભ્રષ્ટાચારને કારણે, જો આ રાફેલના ખરીદી ઉપર પણ જે તે સમયે આ જ ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ બેફામ આક્ષેપો કરેલા હતા. નો ડાઉટ કે ટેકનિકલ બાબતોને કારણે રાફેલમાં એ સાબિત ન થઈ શક્યું, પણ સર્વ લોકો જાણે છે કે જ્યાં ગુજરાતની અંદર હોય કે દેશમાં કોઈ પણ પચાસ કરોડ કે પુલ બાંધવાનો હોય એમાં વીસ પચીસ ટકા જો કમિશન ખવાતું હોય તો આવા એક એક પ્લેન બબે હજારના હોય અને એ ખરીદવાના હોય તો સામે યુરોપિયન એરબસની બસો ખરીદવી કે બોઈંગની ખરીદવી, એમાં ભ્રષ્ટાચાર, પૈસા ખાઈને મંજૂરી અપાતી હોય છે. મિગ મિગ વિમાનો જો રશિયન બનાવટના જેટલા બિચારા લશ્કરના મિલિટરીના અત્યાર સુધીમાં દસ પંદર વર્ષમાં એટલા બધા લોકો એના ટ્રેનિંગ લેતા અવસાન પામ્યા છે, છતાં પણ આપણે રશિયા એના સંબંધોને કારણે મિગ વિમાન બંધ ન કરી શક્યા. એવી રીતે અમેરિકાના દબાણને કારણે આપણે અમેરિકન કંપની છે બોઈંગ, તો આપણે એના વિમાનો બંધ નથી કરી શકતા. એટલે અહીંયા કોઈ માનવની ગરિમાની પડી જ નથી. માનવ મૃત્યુ આપણી ત્યાં કીડા મકોડા ગણવામાં આવે છે. અને બહુ જ દુઃખદ બાબત એ છે કે આ પ્લેન પણ, હું તો એમ જ કહું છું કે કુદરતી અકસ્માત નથી, માનવ સર્જિત ભૂલોનો અકસ્માત છે. કેમ કે આટલા બધા જાણવા છતાં, આટલી ક્ષતિ હોવા છતાં આ પ્લેનને ચલાવવા દીધું એ દર્શાવે છે કે આ સંપૂર્ણ માનવ સર્જિત ગુનાહિત કૃત્ય છે. હવે પકડાય, સજા થાય તો આ દેશનું સૌથી મોટું આશ્ચર્ય અને સૌભાગ્ય ગણાશે. આજે આટલે આપણું કંઈ વિરમી છીએ. જય જય ગરવી ગુજરાત.